टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ખાતે આજે હાઈ વોલ્ટેજ મેચ જે છે ઇન્ડિયા પાકિસ્તાનની રમાવા જઈ રહી છે, ત્યારે વડોદરાના ક્રિકેટ રસિકોની અંદર અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ક્રિકેટ પ્રેમીઓ સાથે આપણે વાત કરીશું. જે રીતના આજની મેચ છે, હાઈ વોલ્ટેજ મેચ છે, ઇન્ડિયા પાકિસ્તાનની છે, મેચ માટે સૌથી પહેલાં તો કેવી તૈયારીઓ છે જોવા માટેની?
વાત કરીશું કે અમે લોકોએ અમારા જે મિત્રો છે, મિત્રો સાથે ફાર્મ છે, ત્યાં ફાર્મ પર અમે લોકો જવાના છે. એ ફાર્મ પર અમે આ મેચ છે તે મેચ જોઈશું. ભારત અને પાકિસ્તાનની જે મેચ હોય છે તે હાઈ વોલ્ટેજ મેચ હોય છે. દુનિયા એક તરફ હોય છે. આ જોવા જઈએ તો જે પણ ક્રિકેટ પ્રેમીઓ છે સમગ્ર વિશ્વના, એ લોકો ભારત અને પાકિસ્તાનની મેચ જોવા માટે આતુરતા હોય છે. અને ખાસ કરીને આપણે જેટલી પણ ટુર્નામેન્ટ્સની વાત કરીશું ભૂતકાળની અંદર, તો ભારતીય ટીમ જે છે તે કંઈક ને કંઈક વિજયી થઈ છે પાકિસ્તાન ટીમની સામે. અને આજે આ ચેમ્પિયન્સ ટ્રોફીનો જે મહામુકાબલો છે જે દુબઈ ખાતે રમ રમાવા જઈ રહ્યો છે, અમે ભારતના ખેલાડીઓ જેમ કે ખાસ કરીને ઓપનર બેટ્સમેન રોહિત શર્મા, શુભમન ગિલ, આ લોકો ભારતની ટીમને એક સારી શરૂઆત આપે અને એક સારું સ્કોર તરફ અગ્રેસર કરે. વિરાટ કોહલી છે એક સારી બેટિંગ કરે, એક સારી ઇનિંગ રમે. કે એલ રાહુલ પણ સારો પરફોર્મન્સ આપે. સાથે સાથે બોલિંગની વાત કરીશું તો મોહમ્મદ શમી જે છે એ એક સારા ફોર્મેટમાં ચાલી રહ્યા છે, સારું પરફોર્મન્સ આપી રહ્યા છે. તો વહેલી તકે જો વિકેટો એ લેવાનું કાર્ય કરે. સાથે સાથે જે સ્પિનર છે આપણા અક્ષર પટેલ, પહેલી મેચમાં જોયું હતું કે હેટ્રિકથી એ રહી ગયા હતા, તો એક સારું પરફોર્મન્સ કરીને સારી વિકેટો જે છે તે મેળવી શકે છે. ભારતના દરેક ખેલાડીઓ જે છે કંઈક ને કંઈક એ લોકો અનુભવી છે, લગભગ આઈસીસીની બેથી ત્રણ ટુર્નામેન્ટ એ લોકો રમી ચૂક્યા છે. તો મને એવું લાગે છે કે કંઈક ને કંઈક આજની જે મેચ છે એ મેચમાં આપણી જીત થવાની છે.
બિલકુલથી, એટલે જે આપણી ક્રિકેટ ટીમ છે ઇન્ડિયાની તે મજબૂત છે અને જીત બી થવાની નિશ્ચિત છે. પરંતુ વાત કરવામાં આવે તો બે હજાર સત્તરની અંદર પાકિસ્તાને ઇન્ડિયાને પછાડ્યું હતું અને હારનો સામનો કરવો પડ્યો હતો, તો શું આજે બદલો લઈ શકશે ઇન્ડિયા?
જે આપણે જોઈએ તો આજરોજ અત્યારે જે ઇન્ડિયાની ટીમ છે એનું કોમ્બિનેશન છે ખૂબ જ એક સારું કોમ્બિનેશન છે. જેમાં જોઈએ તો આપણા જે ઓપનર ઓપનર્સ છે, પછી વનડાઉન છે, વિરાટ કોહલી આવે છે, એમના પછી અક્ષર પટેલ આવે છે, કે એલ રાહુલ આવે છે, હાર્દિક પંડ્યા છે. તો છેક સાતમા નંબર સુધી આપણી પાસે બેટિંગ લાઇનઅપ છે અને સાથે સાથે એક બોલિંગ જે યુનિટ હોય છે એ પણ એક મજબૂત યુનિટ છે. જેમ કે આપણી પાસે મોહમ્મદ શમી એક ઇન્જુરી પછી ખૂબ જ સારા ફોર્મમાં રિટર્ન થઈને આવ્યા છે. લાસ્ટ મેચમાં એમને ફાઇવ વિકેટ મળી છે અને સાથે સાથે અક્ષર પટેલ અને ઓલરાઉન્ડર જાડેજા પણ આપણી સાથે છે. તો આ વર્ષે આપણે જોઈએ તો ઇન્ડિયા પાકિસ્તાન મેચની અંદર જે ભારતનું પલડું છે એ ભારી જોવા મળી રહ્યું છે.
બિલકુલથી, ગુજરાતના ત્રણ પ્લેયર છે ને એમાંય ખાસ કરીને વડોદરાનો બી એક પ્લેયર છે.
જી, આપણે જોઈએ તો અત્યારે દુનિયાનો સૌથી સારામાં સારો ઓલરાઉન્ડર આપણે કહી શકીએ તો હાર્દિક પંડ્યા છે અને આપણે ગર્વ થવું જોઈએ કે એ આપણા વડોદરાનો છે. તો હાર્દિક પંડ્યાની પણ એક મહત્વપૂર્ણ ભૂમિકા ત્યાં રહેવાની છે, કેમ કે એક સારા એવા ઓલરાઉન્ડર છે, એક સારી એવી પેસ બોલિંગ પણ કરી શકે છે અને સારા એવા બેટ્સમેન પણ છે. તો ત્યાં પણ આ મેચની અંદર, આ હાઈ વોલ્ટેજ મેચની અંદર એમની ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા રહેવાની છે.
બિલકુલથી, એટલે ગર્વ છે કે ઇન્ડિયાના ટીમની અંદર આપણા જે વડોદરા શહેર છે તેના પ્લેયર છે અને સારું પરફોર્મન્સ કરશે એવી આશા બી છે.
શું કહો છો, ભારતની જીત નિશ્ચિત છે?
ભારતની જીત નિશ્ચિત છે, કેમ કે ભારત પાકિસ્તાન હાઈ વોલ્ટેજ મેચ થાય છે. આ ટુર્નામેન્ટમાં સૌથી વધારે જે નજર છે એ ભારત પાકિસ્તાનની મેચમાં નજર છે અને આપણે ઇન્ડિયા જીતે એ જ આપણો મહત્ત્વનો જુસ્સો છે.
બિલકુલથી ઇન્ડિયા જીતે. કઈ રીતની જશનની તૈયારીઓ છે, કેવી રીતના તૈયારીઓ કરી?
અમારા ઘરમાં ફટાકડા બી આવી ગયા છે. જેવી જીતશે એવી અમે ફટાકડા ફોડીશું, મીઠાઈઓ વેચીશું અને બધાને હોળી ધૂળેટી તરીકે અમે રમીશું.
બિલકુલથી, એટલે કે આજે જે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે તેની અંદર ભારતની ટીમ જે છે તેનો નિશ્ચિત છે વિજય. ત્યારે જે ક્રિકેટ પ્રેમીઓ છે તેમના દ્વારા જીતની જશનની તૈયારીઓ બી કરી દેવામાં આવી છે. અને સૌથી ગર્વની વડોદરાવાસીઓ માટે એ બાબત છે કે દુબઈ ખાતે પાકિસ્તાન સામે રમાવનારી મેચમાં વડોદરાનો ક્રિકેટર છે હાર્દિક પંડ્યા, તેની ઉપર બી વડોદરાવાસીઓની ઘણી આશા જાગેલી છે. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે Prashant Gajjar, news capital, Vadodara.
Championship trophy બે હજાર પચીસની સૌથી મોટી મેચ આજે જે ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાવાની છે, ત્યારે આજે લોકો નોકરી પર છે, પરંતુ આજે નોકરી પર હોવા છતાં પણ આજે તેઓ ભારત પાકિસ્તાનની મેચ નિહાળવાના છે. લોકો સાથે વાત કરીશું. શું કહેશો, આજે દુબઈ ઇન્ટરનેશનલમાં આજે ભારત પાકિસ્તાન વચ્ચે જે છે ક્રિકેટ મેચ રમાશે, કેટલો ઉત્સાહ?
राइट, महा महा मैच चालू हो गया है इंडिया वर्सेस पाकिस्तान का। दो हज़ार पच्चीस का ये पहला मैच है इंडिया वर्सेस पाकिस्तान का। ज़बरदस्त मैच रहने वाला है, ज़बरदस्त जुनून रहने वाला है। तो देखते हैं, हर बॉल पे गेम बदलेगा, हर बॉल पे जज्बात बदलेंगे, हर बात हर बॉल पे अपने रवैये बदलेंगे। तो देखते रहिए, आज का मैच बस शुरू होने वाला है।
क्या कहोगे, जैसे टीम इंडिया बेस्ट प्लेइंग कर रही है, सब जो खिलाड़ी है वो अपना बेस्ट परफॉर्मेंस दे रहे हैं, पाकिस्तान के सामने कितने भारी रहेंगे इंडिया के प्लेयर?
ये तो गेम शुरू होने के बाद ही पता चल पाएगा कि कौन किस पे भारी रहेगा। हमारी तरफ से तो यही है कि भारत वाले लोग बहुत अच्छा खेलेंगे और हर बार की तरह वो इस बार भी ये कप लेके आएंगे।
ચોક્કસથી અન્ય લોકો પણ છે. શું કહેશો, ભારત પાકિસ્તાનની મેચ આજે રમાવાની છે, કેટલો ઉત્સાહ છે?
ઉત્સાહ તો બહુ જ છે, કેમ કે દર વખતની જેમ ભારત જ જીતે છે અને જીતશે પણ, અને એટલો ઉત્સાહ અમે બનાવી રાખીશું કે ભારત આમ જીતે એના માટે.
ભારતીય ટીમ છે પૂરી તૈયારી સાથે જે મેદાનમાં ઉતરી છે અને શું કહેશો, કેવી મેચ જામશે આજે, શું અનુમાન છે, કેવી કેવી મેચ રમાશે, તમને શું લાગી રહ્યું છે?
જે પહેલાં ભારત પાકિસ્તાન વચ્ચે જે રાઇવલરી રહી છે એ એ રાઇવલરી આ વખતે પણ રહેશે જ. જે જેવી રીતે ભારત દર વખતે તેનું બેસ્ટ પરફોર્મન્સ આપે તે એ જ રીતે આ વખતે પણ બેસ્ટ પરફોર્મન્સ આપશે અને પાકિસ્તાનને ટક્કર આપશે.
ચોક્કસથી અન્ય લોકો પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. નોકરી પર આજે તમે આવ્યા છો, નોકરી પર જ છો, પણ આજે છતાં મેચ જોશો, શું લાગે છે ભારત પાકિસ્તાન વચ્ચેની મેચનું પરિણામ?
ભારત પાકિસ્તાનની મેચના પરિણામમાં ભારત વિન જ હોય ને, કારણ કે દર વખતનો જુસ્સો ભારતની ટીમને એટલો મસ્ત રીતે કરે છે કે જે લોકોને પણ એટલે એન્જોય કરવાની મજા આવે છે.
નોકરી પર છો, કઈ રીતે મેચ જોશો? કારણ કે કામની સાથે પણ મેચ જોવાની છે ને કામ પણ કરવાનું છે.
મેચને મોબાઈલમાં ચાલુ કરીને લાઈવ મેચ જોતા જશું, કસ્ટમર પણ અટેન્ડ કરતા જશું અને એન્જોય કરતા જશું.
તન ભલે તન ભલે અહીંયા રહ્યું, પણ મન તો આપણે ઇન્ડિયા મેચમાં જ રહેશે.
શું કહેશો, આજે ભારત પાકિસ્તાનની મેચ છે, તમારામાં કેટલો ઉત્સાહ છે?
મારામાં ઉત્સાહ એટલે આ તો મારે આમ નથી, સુપર પાવર નથી, બાકી સ્પાઈડરમેન જેમ ઉછળી ઉછળીને બધાને કહું મેચ જોજો એમ.
પેલા ઘરમાં એક ટીવી હોય, બધા લોકો જોતા હોય, સોસાયટીમાં એક ટીવી હોય, લોકો જોતા હોય, ક્રાઉડ જોવા મળતો હતો. અત્યારે તો બધાના મોબાઈલમાં છે. તમે નોકરી પર છો છતાં મેચ જોવાના છો, કઈ રીતે મેનેજ કરશો બંને?
મહેનત તો હવે કાંઈ ને, આ બાજુ કસ્ટમર, આ બાજુ મોબાઈલમાં હોય. હું
કઈ રીતે ટીમ ઇન્ડિયાને ચીયર્સ કરશો?
ચીયર્સ એટલે આપણી ટીમ ઇન્ડિયા આ વખતે ટીમ બી સારી છે, વિરાટ કોહલી, રોહિત શર્મા અને આપણો બુમરાહ લંગડી કરતો કરતો આવે ને આ વિકેટ ગઈ. વિકેટ આપણે બેટ્સમેનને ખબર ન પડે. અમે પાકિસ્તાન વાળાનું એટલું કહેવા માંગુ છું, જીતાલ તો હારા રાખે, એવું હારી જાવ તો ખોટું ન લગાડતા.
એ જો કે હારો તો ખોટું ન લગાડતા, પાકિસ્તાન એક સંદેશ છે. શું કહેશો, ભારત પાકિસ્તાનની મેચ અને કેટલો ઉત્સાહ છે?
ઉત્સાહ તો બહુ જ છે, પણ I we I support India. ઇન્ડિયાને જ સપોર્ટ કરીશ એમ. હર વખતની જેમ ઇન્ડિયા જ જીતશે આ વખતે પણ.
ઇન્ડિયા કઈ રીતે, તમે પણ આજે નોકરી પર આવ્યા છો, બરાબર છે, કઈ રીતે મેચ જોશો?
આ બસ એમ જ તે કસ્ટમર હેન્ડલ કરતા જશું, સાઈડમાં મોબાઈલ રાખીને જોશું.
શું આજે મેચ આજે છે અને શું પરિણામ કેવું આવશે? કારણ કે આગળના પરિણામો તો બધાએ જોયા જ છે, પાકિસ્તાનની કેવી હાલત થઈ છે.
હર વખતની જેમ હર વખતની જેમ ઇન્ડિયા જ વિન થશે.
ચોક્કસથી ઇન્ડિયા જીતશે. શું કહેશો તમે આજની મેચ વિશે?
હર વખતે ઇન્ડિયા તો જીતવાનું છે ને જીતશે જ, કારણ કે જ્યારે પાકિસ્તાન સામે હોય છે ને ત્યારે આપણા ઇન્ડિયાવાળાનો જુસ્સો જ કંઈક અલગ હોય છે અને ઈચ્છતા પણ હોય છે કે ઇન્ડિયા જ આપણું જીતે. અને અમે પણ બહુ જોવા માટે આજે સન્ડે છે, અમે જોબ પર આવેલા છીએ, પણ તો બી અમે બંને અટેન્ડ કરશું, કસ્ટમરને અને ક્રિકેટ પણ જોશું અને આઈ વિશ કે ઇન્ડિયા જ જીતે.
જ્યારે જ્યારે બે દેશ વચ્ચેનો મહામુકાબલો હોય છે, ઇન્ડિયા પાકિસ્તાન બે દેશનો, અને સૌથી વધારે મેચ આ જ જોવાતી હોય છે અને તમામ ઇન્ડિયન્સ ભેગા થતા હોય છે અને એક જ ચીયર્સ કરતા હોય છે કે ભારત જીતે.
હા, પાકિસ્તાન
શું ઈચ્છો છો, આ વખતે કેવા હાલત થશે, સામેની ટીમની કેવી હાલત થશે?
બહુ જ બેકાર હાલત થશે, કારણ કે સામે પાકિસ્તાન છે. મેં પહેલાં પણ કહ્યું, પાકિસ્તાન હોય છે ત્યારે આપણા ઇન્ડિયાવાળાનો ખૂબ જ જુસ્સો હોય છે અને I think એ જ્યારે એ તો ખબર નથી કે પહેલો દાવ લેશે કે બીજો દાવ લેશે, પણ જે બી પહેલો દાવ લે કે સેકન્ડ દાવ લે, પણ હારશે તો પાક્કું જ છે, કારણ કે ઇન્ડિયાવાળાનો જુસ્સો જ કંઈક અલગ હોય છે.
એ ચોક્કસ એટલે કે પાકિસ્તાન હારશે એવી વાત છે અહીંયા કરાઈ રહી છે. તમને શું કહેશો, આજે જે રીતે મેચ છે, કેટલો ઉત્સાહ છે?
ઉત્સાહ પર્સનલી મારું એવું માનવું છે કે ઇન્ડિયા ટીમને જ્યારે પાકિસ્તાનની મેચ સાથે રમાતી હોય ત્યારે એમને એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્રેશર હોય, કેમ કે ઇમોશનલી પાકિસ્તાન અને ઇન્ડિયાનું અટેચમેન્ટ આપણા ઇન્ડિયામાં બહુ ઝાઝું છે કે જ્યારે બીજી બધી કંપની અલા કન્ટ્રી સાથે મેચ રમાતી હોય ને જ્યારે સ્પેશિયલી પાકિસ્તાન સાથે મેચ રમાતી હોય ત્યારે લોકોનું અટેન્શન ઝાઝું પડતું ઇન્ડિયા અને પાકિસ્તાનનું જ હોય છે.
તો બટ ઓવેસ છે, રસાકસીની મેચ તો આમ પણ થવાની છે અને એઝ અ ઓનર મેં પણ પરમિશન આપી છે કે જ્યારે તમારે મેચ પણ ચાલુ હોય તો કસ્ટમર અને મેચ બંને તમે અટેન્ડ કરી શકો છો, કેમ કે કસ્ટમર પણ સાથે સાથે મેચ જોવા માંગે છે, તો મોબાઈલ અને મેચ બંને સાથે જ ચાલુ રહેશે.
તમે ઓનર છો, તમે તમારા કર્મચારીઓને આજે છૂટ આપી છે કે મોબાઈલનો યુઝ આજે તમે કરજો, એનું મુખ્ય કારણ શું છે?
એનું મુખ્ય કારણ ઇન્ડિયા પાકિસ્તાનની મેચ એક જ છે. આની જગ્યાએ જો બીજી કોઈ મેચ હોત તો એ લોકો અત્યારે મોબાઈલ સિવાય કાંઈ વેચતા ન હોત, કેમ કે ઇન્ડિયા પાકિસ્તાનનો રશિયો હું ખુદ પણ છું, એટલે જો હું જ છું તો પછી મારે આ લોકોને કેમ ના પાડવી કે તમે ના જોવો એમ.
જી ચોક્કસથી, જી ચોક્કસથી. એટલે કે આજે દુકાનદારો છે તેઓ પણ પોતાના કર્મચારીઓને એક જ વાત કહી રહ્યા છે કે ભાઈ, આજે તમે મેચ જુઓ, કારણ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે જ્યારે મુકાબલો હોય ત્યારે ઇમોશનલ અટેચમેન્ટ પણ હોય છે. અને આજે જ્યારે દુબઈ ઇન્ટરનેશનલ આજે ક્રિકેટ સ્ટેડિયમમાં આ બંને દેશ વચ્ચે મેચ રમાવાની છે ત્યારે રસાકસી તો જામશે જ, પરંતુ સુરતીઓનું કહેવું છે, સુરતના લોકોનું કહેવું છે કે દર વખતે જે રીતે પાકિસ્તાનની હાલત થાય છે, પાકિસ્તાનની ટીમની હાલત થાય છે, એવી આ વખતે પણ થશે. અને સુરતીઓએ ત્યાં સુધી પાકિસ્તાનની ટીમને કહી દીધું છે કે હારો તો ખોટું ના લગાડતા. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે અમિત રૂપાપરા, news capital, Surat.